મારું નામ લક્ષ્મીબેન સુરેશ ચૌહાણ આજ મહિનો દી ત્યાં કામ કરે છે અમે રોજગારીમાં બરોબર અમને કોઈ જાતનું પૈસા ટકા પગાર કોઈ વસ્તુ આવી નથી તો આવો બાર મહિના નો પરબ ગયો કોઈ બધા ઘર તો હરખા ન હોય ને તો એનો પગાર આવ્યો નથી અને અને રોજગાર રોજગારીમાં કેટલા આમાં કેટલો પગાર દી છે રોજગારી શું આમાં હાજરી દી છે ઈ અમને ન્યાય કર એ જા લાગે આ ન્યાય નઈ આવે ને તા જો અમે આયા બેસ કેટલે પોતાની સાહેબ મારું નામ મનીષા બેન રાજેશ પરમાર બરોબર ગામ જુતાર પર અને નરે ગામ અમે આ ઓટના માં અમે કામ કરી 10 વર્ષથી કામ કરી કોઈ વર્ષ અમારો પગાર તૂટ્યો નથી બરોબર